તો કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો ઘણા સમયથી આપણે વિડીયો નતો બનાવ્યો અને આજ આપણે વ્લોગ બનાવવા આવી ગયા છીએ આપણી વાડીએ. આપણી ગાડીને મૂકી દીધી છે રોડે અને આ છે જો આ વરસાદ પછીની મગફળીની હાલત કંઈક આવી થઈ ગઈ છે અને અત્યારે ખેડૂતનું દુઃખ બહુ ઝાઝું વધી ગયું છે. અને જો આ મગફળીના પાથરા કરેલા એ જોવો તમે, આમ જો એની હાલત જોવો તમે, આ ખેડૂતની દશા શું થાય જોવો તમે ખાલી. આ આમ જો આ વરસાદ વરસાદ ખેડૂતને બહુ દુઃખ આપી દીધું. આમ જુઓ આ બધા પાથરા કાળા કાળા થઈ ગયા છે. અને જો આ પાથરે કાળા મસ્ત થઈ ગયા અને પાછો વાદળ જો, અને તોય અત્યારે કોક કોક સાટા આવે છે. જો સાટા તો આવે છે, વરસાદ રોકાતો નથી. હવે વરસાદ બંધ થઈ જાય તો સારું છે. ખેડૂતના હાથમાં બે પાંચ ખોખા આયા છે એ વ્યા જશે. જો આ પાથરાની હાલત જો કેવી થઈ ગઈ, આમ જો કાળા મય થઈ ગયા છે. આમાં પાલો તો કાંઈ વધ્યો જ નથી. રહ્યા ખોખા ખોખાય હારા રહ્યા હોય તો સારું. અને આ ખોખા કાઢી નાખેલા છે એ અંદર ઉગવા હમણાં કોટા કાઢી ગયા એવું લાગે. જો આ બધા ખોચીનું શું થયું છે, ખેડૂતની આમાં દશા દેવાઈ ગઈ છે. ને એ ખોચીની હાલત જોઈ. અને હવે આપણે જવાનું નહીં આપણા કપ્પાનો આટો મારવા. આ લીલી ખોચી તો વાંધો ન આવે. પછી આપણે ધીમા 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 આગળ હાલ્યા આવ્યા છે અને આપણે ખોખીમાં આવી ગયા. આ આપણે ખોખીનો આમ જો એ પાંદડા હેઠ ઉકાઈ ગયા. આમ જો ખોખા તો એકય દેખાતા નથી, આમ ખોખા જ નથી બેઠા હોણ. આમ ખેડૂતની દશા શું થાય, હાથમાં આવ્યું તું એ વ્યુ ગયું. આ ઉપરવાળાના હાથમાં છે બધું. અને ધીમે ધીમે હાલતા હાલતા આપણે આપણે ઝૂંપડે પૂગી ગયા હતા. અને હવે આપણે જઈશું આપણા કપ્પામાં આંટો મારવા. શું કપાની હાલત થઈ છે આપણે જોઈ નાખી થોડીક. જો કપાની કંઈક આવી હાલત થઈ ગઈ, પાણી નીતરે પાણી નીતરે આ કપામાં આમ જો. આવો કપા કંઈક થઈ ગયો, કાળો મસ્ત કપા થઈ ગયો. આમ જો ખેડૂતની દશા દેવાઈ ગઈ હરખાઈની. આમ ઝીંડવા બીજું કાળું પડી ગયું છે. આમ જો થોડાક આગળ આવી તો આવો ને આવો જ કપા છે બધે. આવો કપા થઈ ગયો છે કાંઈક. બધા ખેડૂતોની મન દશા દેવાઈ ગઈ છે. શું કરશું, આપણા હાથમાં કાંઈ નથી. આમ જો આમાં ખેડૂતને વાડી આવવું એમ ન થાય એવો કપા થઈ ગયો છે. આ માવઠાનો માર ખેડૂત જ ખમી શકે છે. બીજું તો શું કેવું મારે અત્યારે હવે. હા, ઠેઠ લગન એવો જ કપા થઈ ગયો લાગે છે. જો આપણે આ હવે હવે આ પડામાં આટો મારી લીધો છે ને આપણે ખેડાવાળા હેઠલા પડામાં આટો મારતા એવી જો કેવું શું છે. જો આ પડામાં કપા લીલો છે તો આમ જો ઝીંડવા કાળા થઈ ગયા છે, આમાં બગડી જ ગયો છે. તો આપણે આમ આગળ થોડોક આટો મારવી નવરા નવરા ને આપણે હાલત આવ્યા, પણ આપણે અહીં વરિયાળ વાવી હતી, આપણે જોઈ નાખી મેં શું થયું છે. આવી કંઈક વરિયાળી થઈ છે. આવી વરિયાળી છે. વરિયાળીને વાંધો નથી થાય એવો, ઉગી ગઈ છે. ખાલા એને પીડા બહુ ઝાઝા. તો આવો કંઈક વરસાદ પછીનો માહોલ થઈ ગયો છે. આપણી વાડીમાં આટો મારીને આપણે હવળે હવળે એમ પર કાકાની વાડી બાજુ આટો મારવા આવી ગયા. ને આ એમને તુર જો, તુર કાળી પડી ગઈ. આમ જો તુર કાળી પડી ગઈ. અને આ જો આ બધું કપા વીણો ને બાકી થતો એમને હજુ આ આટલું વીણીને શરૂ કર્યું હતું વીણવાનું, તો આ વરસાદ આવી ગયો ને આમ જો આ બધું બાકી રહી ગયું. હવે આ કપાના ભાવ હું હવે આ કપામાં વળ્યા છું જો તો આ બધા ખેડૂતોની ઓણ એમ જ થયું છે. હમ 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 આ તુરના પાંદડા આમ જો બધા ખરી ગયા, આમ ફાલે ખરી ગયો એ અડધો તો જો આ કપા એમનામ રહી ગયો. હા, કાકાની મરસી જો એમાં વરસાદ થઈ ગયા, પણ હવે આ વરસાદ ખરાડી જાય તો સારું. આમ જો વાદળા જો વાદળા કેવા સડ્યા છે, કોક કોક સાટા આવે છે. હવે તો ખરાડી જાય તો સારું એવું. આમ જો ને આમ જો આ પગ કેવું થઈ ગયું છે. હા, આ બાજુ તુરની હાલત તો જોવો તમે, કાળી પડી ગઈ તુરે તે હવે વરસાદના કારણે. ને આ કાકાને ખોખી જોવો, એમાંય તે પાંદડા કાળા પડી ગયા બધા. આમ જો હમ હમ નુકસાન હી નુકસાન હે ખેડૂત ભાઈઓને. આમ જુઓ, આપણી વાડીમાં ને કાકાની વાડીમાં આટો મારીને આવી ગયા. પછી આપણા પગની હાલત જો, આમ જો કેવા બગડ્યા પગ, આમ થાય છે. વરસાદે તો બધાની દેવાઈ ગઈ છે. આપણી વાડીમાં ને કાકાની વાડીમાં આટો મારીને આવી ગયા. પછી આપણા પગની હાલત જો, આમ જો કેવા બગડ્યા પગ, આમ થાય છે. વરસાદે તો બધાની દેવાઈ ગઈ છે. વાડીએ થોડુંક થોડુંક દુઃખ જોઈ નાખ્યું અને લઈ લીધો થોડોક ગુવારને. હવે ઘર તરફ હાલ્યા જવી છે, ઘરે વ્યા જવી. તો હવે બપોરે આપણે વાડી છીએ ખાઈને સુઈ ગયા હતા અને જાગ્યા હતા, જો ઝરમર ઝરમર પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણા બે ત્રણ ભાઈબંધ ગામના મંદિર બેઠા છે, તો આપણે આટો મારવી થોડે બેસી ભાઈબંધ હારું હાર. વરસાદ જો પાછો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. હવે ખરાડી જાય તો સારું છે, હું તો એમ કહું. પલાળતા પલાળતા પૂજ્યા છે આપણે ગામના મંદિરે. જો આ ભાઈબંધો બેઠા છે, આપણે ઘડી બેસીશું. તો કેમ છો મિત્રો?
મજામાં. વિશુભાઈ નો વ્લોગ કરતા મજામાં જ હોય ને?
હા. અને સાંજે હવે આપણે વાળું પાણી કરી લીધા છે અને હવે આપણે જવાનું છે કાકાને ઘરે, થોડુંક કામ છે મકાનનું, તો આપણે અહીંયા જતા આવી થોડુંક કામ કરી લેવી. અને આપણે કાકાને ઘરે પૂગી ગયા છીએ અને આ જો આપણા બધા ભાઈઓ અને કાકાઓ બધા કામ કરી રહ્યા છે અને થોડુંક થોડુંક આપણે પોતાનું કામ કરાવી લેવી. થોડોક પહેલાં આપણે વિડીયો બનાવી નાખ્યું એટલે વાંધો ન આવે. અને મા બધા એમ કે એમને મેળા થોડીક બાકાજી પણ બોલા નાખી. થોડીક બાકાજી કે બોલાવીને હવે ચા કાકા બનાવે છે ને ચા બની ગઈ છે ને આપણે ચા થોડોક પી લઈ, પછી થોડીક બાકાજી કે બોલાવશું. અને ચા આવી ગયો છે ને આ બધા ભાઈઓ ચા પીવે છે.
હું બધાને પાણી પાવ એમ તો ક્યાં સા હારે
આપણે પાઈ દીધું બધાને પાણી.
પછી મોળે પાઈ દીધો ચા.
બસ સ્ટેન્ડ ક્યાંય
પછી બોલે બોલે નહીં.
બ બ બ બ
અને પછી તો આપણા હાથમાં ચા આવી ગયો છે ને આપણે હારવાર ચા પી લેવી.
સાયલાન પૂછજો.
બધા ભાઈઓ ચા પીવે છે.
દીકમ છે ને એને ટીપાવો પડશે.
અને ચા પીને બધા સોળવા મીણા છે બધા ભાઈઓ માવા
This is માવા.
માવા સોળવા મીણા.
મારું તો આવ્યું નહીં.
હાલ તું લઈ લો બસ. હવે આ નાના પાણા ફેરવવામાં થોડીક બાકાજી બોલાવવાની હતી, તો એમાં પણ બાકાજી બોલાવી નાખવી. પાણા ફેરવવાનું કામ પૂરું થઈ ગયું છે ને હવે પેલાની પલી હતી એમાંથી પાણા કાઢવાના છે થોડા ઘણા, તો આ એ કાઢ નાખવી. અને હવે મારા કાકાના ઘરે કામ પૂરું થઈ ગયું છે અને આ બધા ભાઈઓ જાય પોતપોતાના ઘર તરફ, તો આપણે પણ વ્યાજ આવી. અને આજનો વ્લોગ અહીં સુધી, મળીએ એક નવા વ્લોગની અંદર. તો સૌને જય શ્રી રામ.